નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પહેલગામ ખાતે જે આતંકી હુમલો થયો અને નિર્દોષ નાગરિકોના જે મૃત્યુ થયા ત્યારબાદ સમગ્ર દેશ એલર્ટ મોડ પર છે અને અત્યારે જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, ખાસ કરીને તમામ રાજ્યોને સૂચના આપવામાં આવી છે, પાકિસ્તાની નાગરિકોને દેશ નિકાલ કરવાની જે ફરમાન જારી કરવામાં આવ્યું છે, તો સાથે સાથે જે ઇનલીગલ બાંગ્લાદેશી જે રહેતા હોય તેમને પણ સમગ્ર દેશમાંથી નીકાળવાની વાત છે. ત્યારે આ મામલે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તમામ જે Vadodara ની વાત કરીએ તો Vadodara ના તમામ જે પોલીસ સ્ટેશનો વિસ્તારનો હદ વિસ્તાર આવેલો છે, તમામ જગ્યાઓ પર આ રીતનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને જે પણ જે બાંગ્લાદેશી નાગરિક હોય, બંગાળી નાગરિક હોય, તેમના ડોક્યુમેન્ટ તપાસવામાં આવી રહ્યા છે અને તેમને અત્યારે કુંભારવાડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અને કુંભારવાડા પોલીસ સ્ટેશન ખાતે જે વીર ભગતસિંહ માધ્યમિક શાળા આવેલી છે ત્યાં લાવવામાં આવ્યા છે અને જે બંગાળી જે નાગરિકો છે તેમની પાસે ડોક્યુમેન્ટ સહિતના પુરાવાઓ છે તે ચેક કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે તમામ લોકોને અહીંયા લાવવામાં આવ્યા છે અને તેમની પાસેથી પુરાવા એકત્ર કરી અને આગળની જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી રહી છે. કુંભારવાડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ઘણા જે બંગાળી જે નાગરિકો છે તેમની અત્યારે પૂછપરછ કરવામાં આવી રહી છે, ડોક્યુમેન્ટ તપાસવામાં આવી રહ્યા છે અને સમગ્ર દેશ જ્યારે એલર્ટ મોડ પર હોય ત્યારે તમામ રાજ્યોને સૂચના આપવામાં આવી છે કે પાકિસ્તાની નાગરિક હોય, બાંગ્લાદેશી નાગરિક હોય, તેઓને પ્રત્યે કાર્યવાહી કરવામાં આવે. ત્યારે બંગાળના જે નાગરિકો છે, જે ઘણા ખરા વિસ્તારોમાં રહેતા હોય છે, તેમની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે અને જરૂરી જે ડોક્યુમેન્ટ છે તે તપાસવામાં આવી રહ્યા છે અને આગળની જે કાર્યવાહી છે તે પોલીસ વિભાગ કરી રહ્યું છે. હાલ અત્યારે જે સ્પાર્કની ટીમ છે કુંભારવાડા પોલીસ સ્ટેશન ખાતે આવેલી છે, જ્યાં વીર ભગતસિંહ શાળા જે આવેલી છે ત્યાં તમામ આ જે બંગાળી નાગરિકો છે તેમને રાખવામાં આવ્યા છે અને અલગ અલગ વિસ્તારમાંથી તેમને અહીંયા લાવવામાં આવ્યા છે અને જરૂરી જે પ્રક્રિયા છે ડોક્યુમેન્ટ સહિતની તપાસવાની તે અત્યારે અહીંયા ચાલી રહી છે. એટલે કહી શકાય કે જે રીતે ગૃહ વિભાગ હવે સક્રિય થયું છે અને તમામ જે બાંગ્લાદેશી નાગરિક હોય, જે ખાસ કરીને જે ગેરકાયદેસર રીતે રહેતા હોય તેઓની પ્રત્યે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. પાકિસ્તાની નાગરિકો જે હોય તેઓને તો દેશ નિકાલ કરવાની જે કાર્યવાહી છે તે શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ જે બાંગ્લાદેશના પણ જે નાગરિકો હોય, જે ગેરરીતિ આચરીને અહીંયા રહેતા હોય, ઘૂસણખોરી કરીને અહીંયા રહેતા હોય, તેઓને ખાસ કરીને ઝડપી અને કાર્યવાહી કરવા માટેની આ જે તમામ જે કવાયત છે તે કરવામાં આવી રહી છે. અને આ જે કવાયત છે તે સમગ્ર Vadodara શહેરમાં સવારથી જ શરૂ કરી દેવામાં આવી છે. અલગ અલગ પોલીસ સ્ટેશનો દીઠ સ્ટાફ બનાવી અને આ પ્રકારના જે પણ બંગાળી જે નાગરિકો રહેતા હોય તેઓની ચકાસણી ઘરે ઘરે જઈને કરવામાં આવી રહી છે પોલીસ વિભાગ દ્વારા, અને જે જરૂરી ડોક્યુમેન્ટ્સ છે તે પણ તેમની પાસે માંગવામાં આવી રહ્યા છે અને જો જરૂરી ડોક્યુમેન્ટ નહીં હોય તો આગળની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે. પરંતુ અત્યારે આપ જોઈ શકો છો કે ઘણા ખરા જે નાગરિકો છે તેમને અહીંયા લાવવામાં આવ્યા છે અને આગળની જે કાર્યવાહી છે તે ચાલી રહી છે. ડોક્યુમેન્ટ તપાસવામાં આવી રહ્યા છે, આગળ શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. પરંતુ અત્યારે તો સમગ્ર Vadodara શહેરમાં સવારથી જ આ પ્રકારની કાર્યવાહી ચાલી રહી છે અને તમામ લોકો પાસેથી પુરાવા માંગવામાં આવી રહ્યા છે. જે રીતે દર્શક મિત્રો વાત કરવામાં આવે તો પહેલગામ ખાતે જે ખૂબ જ નિંદનીય આતંકી કૃત્ય થયું છે ત્યારબાદ સમગ્ર દેશના લોકોમાં જન આક્રોશ ફાટી નીકળ્યો છે અને સરકાર તરફથી ઠોસ કાર્યવાહી થાય તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. ત્યારે ગૃહ વિભાગની સૂચના મુજબ તમામ જે રાજ્યોને છે તે સૂચના આપવામાં આવી છે અને તમામ જે પાકિસ્તાની નાગરિક હોય, બાંગ્લાદેશી ઘૂસણખોરી હોય તેમને પ્રત્યે કાર્યવાહી કરવાની અત્યારે શરૂ કરવામાં આવી છે. ત્યારે Vadodara શહેરમાં પણ આ જ રીતની કાર્યવાહી શરૂ થઈ ચૂકી છે. આજ સવારથી જ આ પ્રકારની જે કાર્યવાહી છે, બંગાળી લોકો ખાસ કરીને જે રહેતા હોય છે Vadodara શહેરમાં મોટા પ્રમાણમાં અલગ અલગ વિસ્તારમાં, ત્યાં તેઓના જરૂરી ડોક્યુમેન્ટ્સ બતાવવામાં આવી રહ્યા છે, માંગવામાં આવી રહ્યા છે અને આગળની જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. જોઈન્ટ સીપી લીના પાટીલ પણ અહીંયા પહોંચ્યા છે અને સમગ્ર જે સ્ટાફ છે પોલીસનો તે પણ અહીંયા ઉપસ્થિત છે. અત્યારે વાત કરવામાં આવે તો કુંભારવાડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તુલસીવાડી ખાતેથી પણ રહેતા ઘણા ખરા જે બંગાળી લોકો છે તેમને અહીંયા લાવવામાં આવ્યા છે અને તેમની પાસે જરૂરી પુરાવા માંગવામાં આવી રહ્યા છે અને જો કોઈની પાસે જરૂરી પુરાવા ન હોય તો પછી આગળની જે કાર્યવાહી છે તે પોલીસ વિભાગ કરશે. પરંતુ સમગ્ર Vadodara શહેરમાં આ રીતનું આજે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.